અહીંયા છે અત્યારે, લંડન થી આવ્યા છે. હાલો,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો?
બેઠા છે.
ક્યાં, અહીંયા?
હા, આશ્રમે જ છું.
હા હા, બરાબર. ઓલું ધાબરાની ઓઢાડ્યા હતા તે સારું થઈ ગયું.
હા,
એ દીધા હતા ને એના કરતા ભગવાને પા ઓલા પાંચ હજાર ઘણા દઈ દીધા.
દે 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 જ, કોઈ દી અફેર જાય જ નહીં.
હા, એટલા ઘણા દઈ દીધા એટલે મેં લાવો જોઈએ કહી દઉં કીધું.
સરસ સરસ.
મહિના દીમાં જ કરી દીધા સમજ્યા?
દઈ દે ભગવાન દે જ.
હા, એટલે સાચી જગ્યાએ તમારી મેન મહેનત કહેવાય ને, અમારી તો શું કહેવાય.
ના ના, આપણે તો ભગવાને કરાવી ને આપણે મહેનત કરી હે બસ.
એટલે એ વાત સાચી છે.
હંમેશા
હવે અમે તો હું તમે એમ કહો કે આમ નાખો એટલે અમે નાખી, એટલે એમાં તો હવે બાનો રૂપી તો તમે કહેવાય.
ના, હંમેશા એક જ કહું, ભગવાનનો ભાગ કાઢતો રહેવાનો બસ. આપણને ભગવાન ગમે એટલું દે ને ભગવાનનો ભાગ કાઢતો રહેવાનો, આપણે સુખી જ થાય.
હમ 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 બરાબર. કાંઈ વાંધો ને એવું કાંઈ કોઈ વસ્તુ ને કાંઈ હોય જરૂરિયાત ને કાંઈ વસ્તુ હોય તો એવું કાંઈ કેવડાવજો અને કરશું.
સારું સારું. હા હા હા, ચોક્કસ.
એ આ અમે આટલું કર્યું તો એ પેલું બિલ આવ્યું હતું તે પછી આટલું ઘણું થઈ ગયું.
હા હા, ચોક્કસ. આનંદ થયો સાંભળીને.
ના, એટલે જ મેં કીધું લાવો જે વાત કરી લઉં. મહિનો દી થયો, મહિના દીમાં જે આટલું થઈ ગયું.
સારું સારું. અમે જેનું દાન આવે ને, તમે નહીં માનો, અમે રોજે એનું દાન તો કર્યું હોય, ભલે ઓઢાડ્યું હોય, પણ એની મારી પૂજામાં હું એક એક માળાય કરું કે ભગવાન એને સુખી રાખે.
હા હા હા
આપણે એવું નથી કે દાન આપે એટલે એનું કઈ પાછું નહીં કરવાનું, કેમ કે તમે દાન આપ્યું છે એ બદલે અમારે કઈ બીજું જ ન આપીએ કે, પણ ભગવાન પાસે એક માળા જ કરી શકીએ ને. ગમે એનું દાન આવે ભલે, મારે એક પૂજામાં માળા કરવાની.
હા હા બરાબર. હા હા, બરાબર, સમજી. ના ના, સારું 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 કામ કરો હો.
હા
બધું અમારે થોડું ઘણું જે થતું હોય અમારી રીતે અમે અમે મહેનત કરતા હોય તમે.
હા, આવો પછી આશ્રમ બાજુ ક્યારેક.
ના, એ દી અમે ઘણી વાર હું ટ્રાય કરું છું પણ હું નથી મેળે આવતું, હવે કંઈ એડજસ્ટ નથી થતું, પણ થશે એટલે વ્યવસ્થિત થશે આવવાનું, બીજું શું.
હા હા, ચોક્કસ આવજો.
બરાબર. હા, કાંઈ વાંધો નહીં, એવું કાંઈ હશે તો કેવડાવજો.
એ ભલે ભલે. હા હા, ભલે ભલે.
હા હા હા.